ગુજરાત કિસાન હેલ્પ ચેનલ હતી બધા મિત્રોને મારા રામ રામ મિત્રો આપ જે વિડીયો જોઈ રહ્યા છો એ ટ્રેક્ટર આજે વેચવા માટે આવેલ છે જે ટ્રેક્ટરની માહિતી ક્યાં જોવા મળશે અને એમના ઓનરની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું અને મિત્રો તમે પણ કોઈપણ વસ્તુ કે કોઈપણ વાહન કે પશુઓ વેચવા માંગતા હોય તો આપણી ચેનલ પર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવે છે જાહેરાત આપવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર માહિતી મોકલી આપવી હવે મિત્રો આજે આપણી ચેનલ પર જે વિડીયો જોઈ રહ્યા છો એ મહિન્દ્રા યુઓ ચારસો પંદર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે જે બે હજાર ઓગણીસના નું ટ્રેક્ટર છે મિત્રો હવે એમના ની વાત કરીએ તો કન્ડિશન ની અંદર આપ ક્લિયર કટ જોઈ શકો છો ફૂલ જવાબદારી સાથે આપવાનું છે બાકી ગેરબોક્સ એન્જિન સારા કન્ડિશનમાં છે કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી જે કંપની ફિટિંગ અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે મિત્રો માં તમને ક્યાંય સડો જોવા નહીં મળે એકદમ ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે હવે મિત્રો એમના ટાયરના ની વાત કરીએ તો ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે જે વિડીયો અને ફોટાની અંદર આપ જોઈ શકો છો ખૂબ જ ઓછું ચલાવેલું છે મિત્રો અમને બેટરી પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે બાકી સેલપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે આ ટ્રેક્ટર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે એમ ટ્રેક્ટરના ઓનરનું કેવું છે બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરીને ખરીદી કરી શકો છો હવે ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો ભરતભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ભરતભાઈ દ્વારા પાંચ લાખ પંદર હજાર રાખેલ છે મિત્રો કિંમત ફિક્સ નથી મિત્રો કિંમત અંદાજિત રાખેલ છે તેમાં તમે રૂબરૂ સ્થળ પર જઈને ટ્રેક્ટર જોઈને ફેરફાર કરી શકો છો આવો ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા તાલુકો પોરબંદરના પારાવાડા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે જે કોઈ મિત્રો ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તો વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે ટ્રેક્ટરના માલિક ભરતભાઈના કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ અને સ્ક્રીન પર આપેલ છે જેમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો આ એક લેવેસ માટેની ચેનલ છે તો હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા નવા વિડીયો તમારા મોબાઈલમાં આવી શકે કોઈ મિત્રોને આપણી ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે સોરાણું નવાણું એસી સત્તાણું આ નંબર પર આ બધી વિગત મોકલવાની રહેશે આપણે કોઈપણ જાહેરાતનો કોઈ પણ ચાર્જ નથી લેતા